ભારત પાકિસ્તાનના યુદ્ધ વચ્ચે સીઝ ફાયરની જાહેરાત ડોનાલ્ડ ટ્રમ્પે એકતરફી કરી નાખી હતી. એવી જ રીતે ભારત સાથે ટ્રેડ ડીલ કરવા માટેની વાતચીત ચાલતી હતી, પણ આખરે ડોનાલ્ડ ટ્રમ્પે એકતરફી જાહેરાત કરી દીધી છે અને ભારત પર પચીસ ટકા ટેરિફ લાગુ કરવાની પોતે ઘોષણા કરી દીધી છે. એટલું જ નહીં, અને ભારત પાસેથી પેનલ્ટી પણ વસૂલ કરીશું એવું પણ કહ્યું છે. આપણે આજે ટેરિફ અને ટ્રેડ ડીલની વાત કરીએ. નમસ્કાર. ડોનાલ્ડ ટ્રમ્પ એમના એરફોર્સ વિમાનમાં ચડતા હતા ત્યારે એમણે કેટલાક પત્રકારોને બ્રીફિંગ માટે બોલાવ્યા. પત્રકારોએ એમને પૂછ્યું કે ભારત સાથેની ટ્રેડ ડીલ ફાઇનલ થઈ ગઈ છે? ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પે રાબેતા મુજબ એ જ જૂની વાતો કરી, ભારત બહુ સારું મિત્ર છે, મારા કહેવાથી સીઝ ફાયર પણ કર્યું, પાકિસ્તાન પણ માની ગયું, પણ ભારતે અત્યારે હજુ ડીલ કરી નથી, એટલે એમણે હવે ટેરિફ ચૂકવવો પડશે. અમેરિકા પોતાની શરતો મુજબ ભારત પાસે ડીલ કરવા માંગે છે અને ભારત એ શરતો માનવા તૈયાર નથી. પણ અમેરિકાની એક વાત એવી છે, જેમ કે ટ્રેડ ડેફિસિટ, એટલે કે અમેરિકા આપણને જે મોકલે છે અને આપણે અમેરિકાને મોકલે છે એમાં અમેરિકાને ફાયદો ઓછો છે, નુકસાન વધુ છે અને ભારતને વધુ ફાયદો છે. પહેલી ઓગસ્ટથી કયા દેશ પર એક ટેરિફ ચૂકવવાનો થશે, કેટલો ચૂકવવાનો થશે એને આપણે જાણી લઈએ. કંબોડિયા ઓગણપચાસ ટકા, વિયેતનામ છેતાલીસ, શ્રીલંકા ચુમ્માલીસ, ચીન ચોત્રીસ, પાકિસ્તાન ઓગણત્રીસ, ભારત પચીસ અને અન્ય નવ દેશ છે જે દસ ટકા છે. સ્વાભાવિક છે કે બ્રિટન, ઓસ્ટ્રેલિયા સાથે અમેરિકાની દોસ્તી અને નાતો બહુ જ વધારે ગાઢ છે, એટલે ત્યાં દસ ટકા જ એમણે ટેરિફ લગાવ્યો છે. ભારત અમેરિકાને આ ટોપ ફાઈવ જે છે એ પ્રોડક્ટ વેચવા માંગે છે. એમાં સૌથી વધારે પેટ્રોલિયમ પ્રોડક્ટ જે વેચે છે અત્યારે એમાં ચાર લાખ કરોડ, દવા અને ફાર્મા દોઢ લાખ કરોડ, ટેલિકોમ ઇન્સ્ટ્રુમેન્ટ દોઢ લાખ કરોડ, મોતી અને કિંમતી પથ્થર એક લાખ કરોડ અને ઇલેક્ટ્રિક મશીનરી એક લાખ કરોડ. અત્યારે
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.